સંજેલી મેન બજારમાં ગટરના ગંદા પાણીના નિકાલની યોગ્ય કામગીરીના અભાવે નગરજનો ત્રાહિમામ. સંજેલી મેન બજારમાંથી પસાર થતા અધિકારીઓને પણ આવી સમસ્યા નજરો આગળ નહીં જોવાતી હોય તે વાતને પણ કેમ કરી નકારવી તેવા નગરજનોમાં અનેક પ્રશ્નો. પાછલા કેટલાય વર્ષોથી આ જગ્યા ઉપર ગટરો ખોદવામાં આવે છે તેમજ બનાવવામાં આવે છે અને વારંવાર ખર્ચા કરી તાયફાઓ થાય છે, પરંતુ કાયમી નિરાકરણ થાય તેવી યોગ્ય વ્યવસ્થાનો અભાવ. સંજેલી તાલુકા મથકનું મુખ્ય મથક હોવા છતાં પણ આજે ક્યાંક ને ક્યાંક નગરજનો સુવિધાના અભાવથી હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. જે પૈકી હાલમાં સંજેલી નગરમાં રસ્તા સફાઈ, ગટર સહિતની સમસ્યા પૈકી સફાઈ કામદારોની ઉદ્ભવેલીની સમસ્યાના કારણે સંજેલી નગરના સફાઈનો અભાવ જોવા મળ્યો. ત્યારે બીજી એક તરફ જેને કહી શકાય કે સંજેલી નગર મેઇન બજારમાં જ આવેલી પાણીના નિકાલના ગટરની સમસ્યાનો કાયમી નિરાકરણ ન આવતા નગરજનો ત્રાહિમામ પુકાર્યા હોય તેમ જોવા મળી રહ્યું છે. સંજેલી મેઇન બજારમાં જ માંડલી ચોકડી સહિતના વિસ્તારોમાંથી નીકળતા પાણી ગટરોમાંથી સંજેલી મેઇન બજાર થઈને સંતરામપુર રોડ તરફનો નિકાસ કરવામાં આવ્યો છે, પરંતુ અવારનવાર પાછલા કેટલાય વર્ષમાં સંજેલી મેઇન બજારમાંથી પસાર થતી ગટરમાં કંઈક ને કંઈક સમસ્યા ઊભી થતી રહે છે અને વારંવાર ગટરો બને છે અને પુરાણો કરવામાં આવે છે અને ફરી તેના અંદર કચરો જામ થાય કે બીજી કોઈ સમસ્યા ઊભી થવાના કારણે ફરી એ જ ગટરોને તોડવામાં આવે છે કે પછી પાણીના નિકાલ માટેના રસ્તાઓ કરવામાં આવતા હોય છે અને ગટરોના ગંદા પાણી રસ્તા ઉપર પણ વહેતા થતા લોકોને ભારે દુર્ગંધનો સામનો કરવાનો તેમજ મુશ્કેલી વેઠવાનો પણ વારો આવ્યો છે. આ બાબતે ઘણાય વખતથી નગરજનો દ્વારા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પણ લગતા વળગતાઓ દ્વારા આંખ આડા કાન કર્યા હોય તેમ આવી રોગજન્ય સમસ્યા સર્જાય તેવી ગંભીર બાબતને આડા કાન કર્યા હોય તેમ ટાળી દેવામાં આવે છે કે પછી ધીમી ગતિએ કામગીરી કરવાનો પ્રયાસ કરવામાં આવે છે તેવી લોકોમાં ચર્ચા. મંથર ગતિએ જ્યાંનું ત્યાં કામ પૂર્ણ કરવાના બદલે દિવસો કાઢતા અને નગરજનોને હેરાન પરેશાન થતા જોવાનું કામ કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે. સંજેલી મેઇન બજારમાં ઉદ્ભવેલી ગટરના ગંદા પાણીની સમસ્યાનો યોગ્ય નિકાલ સાથે નિરાકરણ કરવામાં આવે તેવી નગરજનોમાં માંગ કરવામાં આવી રહી છે. આજરોજ લગતા વળગતાઓ દ્વારા ગટરના ગંદા પાણીના નિકાલની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પ્લાસ્ટિકના પાઇપના નાના ભૂંગળાઓ મૂકવામાં આવ્યા, પરંતુ નાના ભૂંગળાઓના કારણે ગટરના પાણીનો યોગ્ય નિકાલ ન થાય તેવું અનુમાન કરી અને થોડા સમય પછી સમસ્યા ત્યાંની ત્યાં જ ઊભી થશે તેમ લાગતા નગરજનો દ્વારા વિરોધ કરાતા ભૂંગળાઓ સ્થળ ઉપરથી હટાવી દેવામાં આવ્યા. તેમજ નગરજનો દ્વારા યોગ્ય કામગીરી કરી અને કાયમી આ ગટરની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી નગરજનો દ્વારા માંગ કરાઈ રહી છે.